હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે લુવાણા કળશ હનુમાનજી મંદિર લુવાણા કળશ ખાતે મારુતિ યજ્ઞ તથા સુંદરકાંડ પાઠ યોજાયો. થરાદ તાલુકાના લુવાણા કળશ હનુમાનજી ફક પરિવાર લુવાણા ખાતે હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે હનુમાનજી ભક્ત મંડળ તથા લુવાણા કળશ ગ્રામજનો દ્વારા શ્રી ફક પરિવાર ચૌધરી સમાજ દ્વારા જયરામભાઈ, પ્રહલાદભાઈ, નારણભાઈ, કરસનભાઈ, શંકરભાઈ હનુમાનજી સાનિધ્યમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ યજ્ઞના આચાર્ય પદે શાસ્ત્રી વર્ષીલ કુમાર તીર્થગામ, શૈલેષ દવે, મદનલાલ, નરસિંહભાઈ દવે, કિશન દવે તથા શાસ્ત્રી વર્ષીલ કુમાર દવે ગામ તીર્થગામ દ્વારા કરવામાં આવ્યું હતું. દર વર્ષ હનુમાનજી જયંતિ નિમિત્તે આજે રોજ શનિવારે સવારે ફક પરિવાર કલ્યાણ માટે સુંદરકાંડ પાઠ કરવાનો હનુમાનજી જયંતિના દિવસે શનિવારે મારુતિ યજ્ઞ સાથે સુંદરકાંડ પાઠ યોજાયો. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. સમગ્ર ભારત વર્ષની હનુમાન જયંતિની અનેરી ઉજવણી કરવામાં આવેલ છે. હનુમાનજીની પ્રતિમાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જય હો મહાબલી વાંકડિયા હનુમાન. રિપોર્ટ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.